મિત્રો, પ્રથમ પરસોત્તમ Rupala ના વિવાદને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળ્યા છે. મિત્રો, Rupala ના ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન મામલે વિરોધ યથાવત જોવા મળ્યો છે. ત્યારે ગઈકાલે ધંધુકામાં ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. Rupala ની રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ટિકિટ રદ કરવાની માંગને લઈને આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો સંમેલન માટે પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજની બહેનો પણ આ સંમેલન માટે પહોંચી હતી. આ સંમેલનમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ભાજપ નેતા પરસોત્તમ Rupala વિરુદ્ધ રણનીતિ તૈયાર કરવામાં આવી છે. મિત્રો, બીજી તરફ સુરક્ષામાં ભાગરૂપે તંત્ર દ્વારા સંમેલનમાં બે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને પંદર અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ ખડકી દેવાયો હતો. મિત્રો, સંમેલનમાં શેરસિંહ રાણા, રાષ્ટ્રવાદી જનશક્તિ પાર્ટીના સંયોજક, રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા, ઋતુરાજસિંહ, પદ્મિનીબા વાળા સહિતના રાજપૂત સમાજના આગેવાનો ધંધુકા ખાતે પહોંચી ગયા હતા. મિત્રો, રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ જણાવ્યું છે કે પરસોત્તમ Rupala ની ટિકિટ કેન્સલ કરો. ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પચાસ હજારથી વધુ લોકો આવ્યા છે. સરકારને અમારો સંદેશો છે કે આનાથી વધારે રોષ ભભૂકી શકે છે. આ સ્વયંભૂ રોષ છે. વિરોધ પ્રદર્શનની આગળ પાછળ કોઈ નથી. આ તો ખાલી ધંધુકા તાલુકાનું સંમેલન છે. આગામી સમયમાં જિલ્લા અને તાલુકા સુધી સંમેલનો કરાશે. ત્યારબાદ રાજકોટમાં મહાસંમેલન યોજાવાનું છે. ગામે ગામ ભાજપના આગેવાનોને સભા કે પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. સરકારને અમારી નમ્ર વિનંતી છે કે Rupala ની ટિકિટ રદ કરો. પંદર દિવસથી અમે લડાઈ લડી રહ્યા છીએ. સરકાર સાથે બેઠક અંગે પીટી જાડેજાએ વધુમાં જણાવ્યું કે Rupala ની ટિપ્પણી માફ કરાય એમ નથી, તે માટે અમને ક્યારે ન બોલાવતા. આજે જે બેઠક થઈ હતી તેની જાણ છે, પરંતુ બેઠકમાં શું વાત થઈ તેની માહિતી મારી પાસે નથી. અમને જે ક્ષત્રિય નેતાઓ મળવા આવ્યા હતા તે નવ મંત્રીઓને બોલાવવામાં આવ્યા છે. મિત્રો, ધંધુકામાં પરસોત્તમ Rupala ના વિરોધમાં યોજાયેલા આ મહાસંમેલનમાં રાજપૂત અને ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો જોડાયા હતા. જેમાં ક્ષત્રિય સમાજની બાણું સંસ્થાના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રમજુબા જાડેજા, રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજા, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિયો પણ ઉપસ્થિત રહ્યા હતા. લીંબડી, અમદાવાદ, રાજકોટ, અમરેલી, જામનગર, ભાવનગર, સાણંદ સહિતના આસપાસના ગામોમાંથી પણ લોકો પહોંચ્યા હતા. મહત્વનું છે કે અગાઉ ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગરમાં પણ આ સંમેલન યોજાઈ ગયું છે. મિત્રો, ક્ષત્રિય આગેવાન શેરસિંહ રાણા અમદાવાદ ખાતે પહોંચ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે Rupala ના નિવેદનથી સમાજને ઠેસ પહોંચી છે. સમાજનું અપમાન સહન નહીં થાય. અમારા પૂર્વજોએ ભોગ આપ્યો છે. અમારી એક જ માંગ છે કે પરસોત્તમ Rupala ની ટિકિટ રદ કરવામાં આવે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં પ્રચાર સમયે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ Rupala એ ક્ષત્રિય વિરુદ્ધ કરેલી ટિપ્પણી કરતા વધુ વિવાદ વકર્યો છે. મિત્રો, અમદાવાદ જિલ્લાના ધંધુકામાં આયોજિત ક્ષત્રિય મહાસંમેલનમાં જાહેરાત કરવામાં આવી હતી કે Rupala વિવાદ નહીં ઉકેલાય તો આગામી કાર્યક્રમની રણનીતિ ઘડવામાં આવશે. મિત્રો, જેમાં આગામી દિવસોમાં રાજકોટમાં ક્ષત્રિય સ્વાભિમાન સભા કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા મહિપાલસિંહ મકરાણાએ જાહેરાત કરતા કહ્યું છે કે નવ અથવા દસ એપ્રિલના રોજ રાજકોટમાં સ્વાભિમાન સભા યોજાશે, જેમાં પાંચ લાખ લોકો જોડાશે. તેમણે જાહેર મંચ પરથી સંબોધન દરમિયાન જો Rupala વિવાદ ખતમ નહીં થાય તો અમદાવાદના જીઆઈડીસી ગ્રાઉન્ડમાં સંમેલનની તૈયારી પણ દર્શાવી હતી. મિત્રો, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ Rupala એ ત્રણ વખત માફી માંગી હોવા છતાં પણ ક્ષત્રિયો કોઈ વાત સ્વીકારવા માટે તૈયાર નથી. મિત્રો, Rupala ની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિયો હજુ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ કારણોસર ભાજપની પ્રદેશ નેતાગીરીની ચિંતા વધી ગઈ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ભાજપના નેતા એવા પરસોત્તમ Rupala ના અપમાનજનક નિવેદને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. Rupala નો વિવાદ હજુ પણ થાળે નથી પડ્યો ત્યાં ક્ષત્રિયો કે કોઈપણ સમાજ વિરુદ્ધ નિવેદનો નહીં કરવાનો હાઈકમાન્ડના આદેશની અવગણના કરીને બીજેપીએ ક્ષત્રિયો વિરુદ્ધ મોટું નિવેદન કર્યું છે, જેનાથી ક્ષત્રિય સમાજ સાથેનો વિવાદ વધુ વકરવાની આશંકાઓ છે. મિત્રો, રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર એવા પરસોત્તમ Rupala ના વિવાદાસ્પદ નિવેદનથી ગુસ્સે ભરાયેલા ક્ષત્રિયોને સમજાવવા માટે ભાજપે અનેક પ્રયત્નો કર્યા હતા. Rupala એ પોતાની ભૂલ સ્વીકારી અને બે વખત માફી પણ માંગી હતી. ત્યાર પછી ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ ક્ષત્રિયોને સમજાવવા માટે માફી માંગી હતી. આ સાથે ભાજપ હાઈકમાન્ડે પક્ષના નેતાઓને ક્ષત્રિયો જ નહીં પરંતુ કોઈપણ સમાજ વિરુદ્ધ આડેધડ નિવેદનો આપવા માટે ટાળવા કહ્યું હતું. આમ છતાં બીજેપીના મોટા નેતા બાબુ જમના પટેલે ક્ષત્રિયોને ઉશ્કેરતા હોય તેવું નિવેદન જારી કર્યું છે. મિત્રો, ક્ષત્રિય સમાજના વિરોધ અંગે સવાલ કરવામાં આવતા બાબુ જમના પટેલે જણાવ્યું કે ભાજપ આ ચૂંટણીમાં ગુજરાતની બધી જ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનું છે. રાજ્યમાં બધા સમાજને તેમનો ટેકો છે. જોકે પાંચ પચીસ હજાર મતો આમ કે તેમ થાય તેનાથી અમને બહુ ફેર નહીં પડે. અમે પાંચ લાખની જંગી માર્જિનથી જીતવાના છીએ એ નિશ્ચિત જ છે. પરસોત્તમ Rupala ના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં હજુ પણ આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે બાબુ જમનાનું નિવેદન ક્ષત્રિયોને વધુ ભડકાવે તેવી આશંકાઓ છે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે રાજકીય પક્ષો ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં કરી રહ્યા છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારના રોજ બિહાર બાદ મધ્યપ્રદેશની મુલાકાતે હતા, જ્યાં જબલપુરમાં પીએમ મોદીએ રોડ શો કર્યો હતો. મિત્રો, પીએમ મોદીની એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ દરમિયાન ગોરખપુર વિસ્તારમાં બનાવેલો સ્ટેજ તૂટી પડ્યો હતો. પરિણામે સ્ટેજ ઉપર હાજર લોકો નીચે પટકાયા હતા, જેમાં કેટલાક લોકો ઘાયલ થયાના અહેવાલ સામે આવ્યા છે.
મિત્રો, પીએમ મોદીના જબલપુરમાં રોડ શો દરમિયાન ભારે ભીડ ઉમટી પડી હતી. પરિણામે ગોરખપુર વિસ્તારમાં બનાવેલા સ્ટેજ ધરાશાયી થયો હતો. એમાં મહિલા અને બાળકો સહિત દસથી વધુ લોકો ઘાયલ થયાના સમાચાર છે. જોકે રાહતની વાત તો એ છે કે કોઈને ગંભીર ઇજા થઈ હોવાના અહેવાલો નથી. એમ કહેવામાં આવી રહ્યું છે કે પીએમ મોદીની એક ઝલક મેળવવા માટે વધુ લોકો સ્ટેજ ઉપર ચડી ગયા હતા, જેને કારણે આ દુર્ઘટના બની હતી. મિત્રો, પીએમ મોદીનો રોડ શો સાંજે કટંગાના ભગતસિંહ ચોકથી શરૂ થયો હતો. રોડ શો દરમિયાન વડાપ્રધાનની સાથે મુખ્યમંત્રી મોહન યાદવ, રાજ્ય સરકારના મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય રાકેશ સિંહ અને લોકસભાના ઉમેદવાર આશિષ દુબે ખુલ્લી જીપમાં સવાર હતા. રોડ શો દરમિયાન રોડની બંને તરફ મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાનની એક ઝલક મેળવવા માટે ઉત્સાહિત જોવા મળ્યા હતા. લોકો જય શ્રી રામના નારા અને અબકી બાર ચારસો પારના નારા લગાવી રહ્યા હતા. તે જ સમયે મોદીએ હાથ જોડીને લોકોનું અભિવાદન પણ ઝીલ્યું હતું. તો બીજી તરફ પીએમ મોદીએ જબલપુરમાં રોડ શો અંગે સોશિયલ મીડિયા એક્સ ઉપર પોસ્ટ મૂકી હતી, જેમાં તેમણે લખ્યું છે કે આજે જબલપુરમાં રોડ શો ખૂબ જ શાનદાર રહ્યો હતો. અહીં મારા પરિવારના સભ્યોનો ઉત્સાહ અને જુસ્સો કહી રહ્યો છે કે અમને ત્રીજી ટર્મ આ માટે આશીર્વાદ મળવા જઈ રહ્યા છે. અમે અહીં દરેક ક્ષેત્રમાં અભૂતપૂર્વ કામ કર્યું છે. આનાથી જબલપુરના વિકાસને નવી પાંખો મળી છે. હવે મિત્રો, આજના દિવસે જે સૂર્યગ્રહણ થવાનું છે તેના ઉપર એક નજર કરીએ તો આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ સોમવતી અમાસના દિવસે થયું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યગ્રહણને શુભ માનવામાં આવતું નથી. સૂર્યગ્રહણ પહેલાં સૂતકકાળ લાગી જાય છે. એવામાં અમાસ ઉપર આ ગ્રહણનો શું પ્રભાવ રહેવાનો છે એ જાણવું મહત્વપૂર્ણ છે. મિત્રો, માનવામાં આવી રહ્યું છે કે આ પૂર્ણ સૂર્યગ્રહણ લગભગ ચોપન વર્ષો બાદ લાગી રહ્યું છે. તો ચાલો જાણીએ કે આ પૂર્ણ સૂર્યગ્રહણની અસર ભારત ઉપર શું થવાની છે. મિત્રો, પ્રથમ સૂર્યગ્રહણના પ્રારંભની જો વાત કરવામાં આવે તો ભારતીય સમય અનુસાર ગઈકાલે રાત્રે નવને બાર વાગ્યાથી આઠ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી, તો સૂર્યગ્રહણની સમાપ્તિ મધ્યરાત્રિ સુધી એટલે કે નવ એપ્રિલ બે હજાર ચોવીસની સવારે બે ને બાવીસ મિનિટ સુધી. વધુમાં સૂર્યગ્રહણનો મધ્ય સમય રાત્રે અગિયાર ને સુડતાલીસ મિનિટ અને કુલ સમયગાળો પાંચ કલાકને દસ મિનિટ સુધી રહેવાનો છે. મિત્રો, સૂર્યગ્રહણ મીન રાશિ અને રેવતી નક્ષત્રમાં લાગવાનું છે. ભારતમાં સૂર્યગ્રહણ નહીં જોવા મળે, માટે સૂર્યગ્રહણ માન્ય નહીં ગણાય. સૂર્યગ્રહણનો ખરાબ પ્રભાવ પણ અમાસ ઉપર અસર નહીં કરે. વધુમાં તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણ એટલાન્ટિક, પશ્ચિમી યુરોપ, પેસિફિક, ઉત્તરી અમેરિકા, આર્કટિક મેક્સિકો, મધ્ય અમેરિકા, દક્ષિણ અમેરિકાના ઉત્તરી ભાગોમાં, ઇંગ્લેન્ડના ઉત્તર પશ્ચિમ ક્ષેત્રમાં, આયર્લેન્ડ અને કેનેડામાં પણ જોવા મળશે. મિત્રો, ભારતમાં સૂર્યગ્રહણ નહીં દેખાય, માટે આ ગ્રહણનો સૂતકકાળ પણ માન્ય નહીં ગણાય. જે દેશોમાં સૂર્યગ્રહણ જોવા નહીં મળે ત્યાં સૂતકકાળ પણ નહીં લાગે. મિત્રો, સૂર્યગ્રહણનો સૂતકકાળ ગ્રહણના બાર કલાક પહેલાં શરૂ થઈ જાય છે અને ગ્રહણ તેમજ સૂતક વખતે અમુક કામોને કરવામાં નથી આવતા.